એ રે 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 કે બધું દીધા છે ને કે હવે માથે ભાઈ રાખો એ રે ભાઈ બધું લેવા છે ચાલે છે બોરમતી ગરમ મતી આ કફા દેસા એ રે ભાઈ માથે ગરમ છે હવે એક দাও આમ નું બોય છે કે એય નમ નમ એ રે ભાઈ ને લાવ ભલા બોલ એ રે ભાઈ ની માથે ગરમ એક દે હવે કે વાત નહી બોલાય ગો માને ક જાડું દેતી છે ઓરું દઉં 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 માને ક નામ છે આ કારન દસો આલકન કટી જા રે નઈસ સુંદર ભાઈ જો માને કાડે કાડ એક્શન દો

પરંતુ oh, મરેસા mm,